જય માતાજી, જય મા કરણી. હું શિવરાજસિંહ રાણા, શ્રી રાજપૂત કરણી સેના સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ. હું એક આહવાન કરવા માંગુ છું કે આ અઠવાડિયાથી જે ચાલુ છે, રામજી સુમન, જે એક રાજ્યસભાના સાંસદ છે અને જેને અભદ્ર ટિપ્પણી કરી છે, એને એ ખબર નથી કે વીર યોદ્ધા અમારા રાજપૂતના જે સાંગા શું હતા, પણ છતાં એને ટિપ્પણી કરી છે. તો ઓલરેડી કરણી સેનાએ તો એને ગઈકાલે પાઠ ભણાવ્યો જ છે એના ઘરે જઈને. પણ હવે જો એનું રાજ્યસભામાંથી સાંસદ પદ રદ કરવામાં નહીં આવે તો પછી કરણી સેના એને હજી અડી જવાની તૈયારી સુધીની તૈયારી છે, એટલે ફૂલ તૈયારીમાં રહે. અને એ અનુસંધાને અમે સુરેન્દ્રનગર મુકામે કાલે બપોરે અગિયાર કલાકે આવેદનપત્ર આપવાનું હોય. શ્રી રાજપૂત કરણી સેના, રાજપૂત સમાજની દરેક સંસ્થા તેમજ અન્ય હિન્દુ સમાજના દરેક સંસ્થાઓ ભેગી થઈ અને આવેદનપત્ર આપવામાં સાથ સહકાર આપે અને બને એટલી બહોળી સંખ્યામાં પધારે એવી વિનંતી સાથે આહવાન.